હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ભાડે મૂકવાના નામે સવા પાંચ કરોડની ઠગાય આરોપીઠ ડૉક્ટર હાર્દિકની ધરપકડ પચાસ ટકા નફાની લાલશમાં બાર ડૉક્ટર છેત્રાયા એમ્બ્યુલન્સના ધંધામાં પચાસ ટકા નફાની લાલચ આપી સુરતના બાર ડૉક્ટર સાથે પાંચ પોઈન્ટ ચોવીસ કરોડ નીટ ઠગાઈ કરવામાં આવી હતી આ કેસની તપાસ ઇકોસીલ દ્વારા કરવામાં આવી રહી હતી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ભાડે મૂકવાના નામે કરવામાં આવેલી કરોડ રૂપિયાની ઠગાઈ મામલે મુખ્ય સૂત્રધાર આરોપી ડૉક્ટર હાર્દિક પટવાની સુરત ઇકોનોમિક સેલે ધરપકડ કરી છે સ્વીમેર હોસ્પિટલ ડોક્ટર સહિત ત્રણ આરોપીએ હેઠળ આઠ ઠગાઈ આચરી હતી પાલિકા સંચાલિત સ્વીમેર હોસ્પિટલના ના ડોક્ટરે તેના બે ભાગીદાર સાથે મળી બાર ડોક્ટર સહિત તેર જણાને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરાવી પચાસ ટકા નફો આપવાની વાત કરી પાંચ પોઈન્ટ ચોવીસ કરોડ ની ઠગાઈ કરી ફરાર થઈ ગયો હતો એમાં સ્વીમેર હોસ્પિટલમાં માં બાયો કેમિસ્ટ્રી વિભાગ ટ્યુટર તરીકે ફરજ બજાવતા સાડત્રીસ વર્ષીય ડોક્ટર કપિલ અરવિંદ શહાણે ક્રાઇમ બ્રાન્ચ ફરિયાદ આપી હતી એના આધારે પોલીસે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક રમેશ પટવા તેના ભાગીદાર હેમંત ડાહિયા પરમાર અને મયુર વાલ્મિકી ગુસ્વામીની સ્વામે થગાઈનો ગુનો દાખલ થયો છે આખરે આ પ્રકરણમાં મુખ્ય સૂત્રધાર ડોક્ટર હાર્દિક નિકોસેલે ધરપકડ કરી છે અગાઉ બે એમ્બ્યુલન્સ સંચાલકોની ધરપકડ કરવામાં આવી હતી ડોક્ટર કપિલ અને ડોક્ટર કેયુર સહિત અન્ય અગિયાર લોકો એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાની તૈયારી બતાવી હતી ડોક્ટર હાર્દિક પટવા અને તેના બે ભાગીદારો હેમંત ડાયાભાઈ પરમાર અને મયુર વાલ્મીકીએ ભેગા મળીને એમ્બ્યુલન્સ ખરીદવા અને તેને કોન્ટ્રાક્ટ પર અલગ અલગ જગ્યાએ મૂકવા માટેના કુલ રૂપિયા પાંચ કરોડ લીધા હતા ત્યારબાદ ત્રણે જણાએ હાથ ઊંચા કરી દીધા અને રૂપિયા એમ્બ્યુલન્સના ધંધામાં નહીં રોકીને તેનો અંગત ઉપયોગ કરીને ઠગાઈ કરી હતી આ બાબતે ક્રાઈમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ હતી જેની તપાસ સુરતી ઇકો સોંપવામાં આવી છે આ પ્રકરણ માં અગાઉ બે એમ્બ્યુલન્સ સંચાલક હેમંત પરમાર અને મયુર ગોસ્વામી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી આ લોકો એમ્બ્યુલન્સ ને કોન્ટ્રાક્ટ પર મૂકવા માટે કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ચોવીસ કરોડ લીધા બાદ હાથ ઓછા કરી દીધા હતા બાદમાં તેમણે રૂપિયા ધંધામાં નહીં રોકીને તેનો અંગત ઉપયોગ કર્યો હતો તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે તારીખ અઢાર મે બે ના રોજ આરોપી હાર્દિક પટવા હેમંત પરમાર અને મયુર ગોસ્વામી વિરુદ્ધ છેતરપિંડી અને દસ્તાવેજનો મોગસ દસ્તાવેજ બનાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવે જેમાં હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને પહેલાથી જ અરેસ્ટ કરી લેવામાં આવે છે અને ગઈકાલે હાર્દિક પટવાને આ ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવે છે ગુનાની હકીકત એવી છે કે આરોપીઓએ ફરિયાદી અને ભોગ બનનારને એમ્બ્યુલન્સ નો બિઝનેસ કરવા માટે અને તેમાંથી સારું વળતર મળશે એવું જણાવી અને તેઓની પાસેથી પૈસા મેળવી લઈ અને તેઓની સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે હા આ દસ્તાવેજ આપણે જેએસડબલ્યુ સ્ટીલ કંપની જે છે એના નામના બનાવીને આપેલા છે એ બાબતેની તપાસ હાલ ચાલુ છે આ દુનિયામાં ત્રણ આરોપીઓ પહેલેથી ત્રણ આરોપી મુદ્દે ગુનો નોંધવામાં આવેલો હતો જે પૈકી હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને પહેલા આની પહેલા ધરપકડ કરવામાં આવેલ અને ગઈકાલે હાર્દિક પટવાલની ધરપકડ કરવામાં આવે છે